તો સુરેન્દ્રનગરના વઢવાણમાં વર્ષો જૂના અને શહેરના ઓળખ સમા એવા બે તળાવ આવેલા છે, જે વર્ષો પહેલા લોકો માટે ઉપયોગી હતા, પરંતુ આજે તંત્રની અણઆવડતને કારણે અને યોગ્ય જાળવણીના અભાવને કારણે આ તળાવ બિનઉપયોગી બની ગયા છે. જોઈએ આ રિપોર્ટ. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં વર્ષો જૂના અને પૌરાણિક મહત્વ ધરાવતા તળાવો આવેલા છે, જેમાં વઢવાણમાં હવા મહેલ પાછળ ધરમ તળાવ અને શહેરની મધ્યમાં ટાગોર બાગ તળાવ આવ્યા છે. પરંતુ પાલિકા તંત્રની ઉદાસીનતા અને યોગ્ય જાળવણીના અભાવે બંને તળાવોમાં હાલ ગંદા પાણીના કારણે ગંદકી જોવા મળી રહી છે. સરકાર દ્વારા દર વર્ષે પાલિકા તંત્રને તળાવના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતો હોવાનો અથવા સત્તાધીશો દ્વારા ગેરરીતિ આચરી માત્ર કાગળ પર જ ગ્રાન્ટ દેખાડી ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો શહેરીજનો અને જાગૃત નાગરિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
આ બે તલાવની અંદર જ્યારે જ્યારે સરકારની ગ્રાન્ટ આવી છે, રિનોવેશન કર્યા છે અને લાખો રૂપિયા નાખ્યા. એક વખત તો એવું પણ બન્યું હતું કે આની અંદર સુરેન્દ્રનગરને એવી મોટી બારાગોરી આપી કે આની અંદર બોટનું આપણે કરશું કામકાજ, બોટો પણ ચાલુ કરી હતી. આજે બોટો ક્યાં છે એ કઈ ખબર નથી, પણ જે તલાવની હાલત જોતા એવું પણ લાગે છે કે આની અંદર ઝાડવા કેમ આટલા બધા ઉગી ગયા.
જેને માવજતના કારણે આ તળાવ અત્યારે ગોઝારું બની ગયું છે. તેમાં કોઈ કચરો અને તેમાં ઝાડવા ઘાસ ઉગી નીકળ્યું છે. જો આ તળાવના રિનોવેશન કરી સારું એવું બનાવવામાં આવે તો અમદાવાદ જેવા કાંકરિયા કાનોલ જેવું તળાવ પણ આ બની શકે છે. પણ આ નગરપાલિકાની બેદરકારીના કારણે આ બંને તળાવ અત્યારે ખંડેર હાલતમાં હોય, જેમાં ગંદુ પાણી હોય અને કચરો અંદર નાખતા હોય એવું લાગે.
જ્યારે આ મામલે પાલિકાના ચીફ એન્જિનિયરનો સંપર્ક કરતા સરકારની અમૃત યોજના અંતર્ગત અલગ અલગ તળાવોના બ્યુટિફિકેશન માટે દરખાસ્તો મૂકવામાં આવી છે અને તે મુજબ કામ થઈ રહ્યું છે તેવું જણાવ્યું.
અમૃત યોજના અંતર્ગત તળાવના બ્યુટિફિકેશન માટે અલગ અલગ તળાવ માટે નગરપાલિકામાં દરખાસ્ત તૈયાર કરી મોકલવામાં આવશે. એમાં ગત વર્ષે નગરપાલિકા દ્વારા ધરમ તળાવ અને દુધરેજ તળાવને અમૃત યોજનામાં અને ધરમ તળાવને બ્યુટિફિકેશનમાં મંજૂર કરવામાં આવેલ છે. ધરમ તળાવમાં 3 કરોડ ને 60 લાખ રૂપિયાનું આજ કામ ચાલુ છે અને દુધરેજ તળાવમાં અમૃત યોજના અંતર્ગત 3 કરોડ ને 40 લાખ રૂપિયાનું કામ તે પણ ચાલુ છે.
સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરની મધ્યમાં બે તળાવો આવેલા છે, જે ઐતિહાસિક વારસો ધરાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બંને જે તળાવો છે તે પાલિકા તંત્રની બેદરકારીના કારણે હાલ બિન ઉપયોગી બન્યા છે. શહેરની મધ્યમાં આવેલા ટાગોર બાગનું જે તળાવ છે તેના દ્રશ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અહીં ગંદકી અને બાવર સહિત બિન ઉપયોગી ઘાસ ઉગી નીકળ્યું છે. આ તળાવમાં જો પાણીનો સંગ્રહ કરવામાં આવે તો વરસાદી પાણીનો સંગ્રહ જે છે એ લોકો માટે ઉપયોગી બનશે, તેમજ લોકોને હરવા ફરવા માટે એક નવું સ્થળ પણ મળી રહે છે. આવી જ કંઈક હાલત વઢવાણના ધરામ તળાવની છે, ત્યાં પણ આ જ પ્રકારે ગંદકી અને બિન ઉપયોગી તળાવ જે છે બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા. તળાવો છે તે બિન ઉપયોગી બન્યા છે અને તંત્ર અને પાલિકા તંત્ર દ્વારા જો યોગ્ય કામગીરી કરવામાં આવે અને તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવે તો બંને જે તળાવો છે તે લોકો માટે ઉપયોગી બનશે અને સાથે સાથે લોકોને હરવા ફરવા માટે નવું સ્થળ પણ મળી રહેશે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.